ડુંગરપુર ગામે PGVCLના કર્મીઓ પર હુમલાની ઘટનામાં પોલીસ 5 વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ. પાલીતાણાના ડુંગરપુર ગામે વીજ ચેકિંગ અર્થે ગયેલી ટીમ પર હુમલો કરવાની ઘટના બની હતી, જેમાં 3 વીજકર્મીને ઈજાઓ પહોંચતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં ડુંગરપુર ગામે રહેતા અને હીરાનું કારખાનું ધરાવતા દિલીપ ભીમજીભાઈ ડાભીના કારખાનામાં ચેકિંગ કર્યા બાદ પરત નીકળતી વખતે અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં વારંવાર ચેકિંગમાં કેમ આવો છો તેમ કહી હુમલો કર્યો હતો, જેમાં વિપુલભાઈ રંગજીતભાઈ ગાવિત દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. અજાણ્યા 5 શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાલીતાણા રૂરલ પોલીસે સીસીટીવી સહિત આધારે તપાસ હાથ ધરી છે. ત્યારે ડુંગરપુર ગામના સરપંચના પુત્રના કારખાનામાં વીજ ચેકિંગ કર્યા બાદ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો.